નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. જોઈએ આજના સમાચાર. બોટાદ શહેરમાં સાળંગપુર રોડ પર આવેલ મોહમ્મદ ગફૂર સોસાયટીમાં માતાને તેના પુત્રએ હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. માતાએ કોઈ વ્યક્તિ સાથે આડા સંબંધ હોવાની આશંકાના કારણે તેના દીકરાએ ગત રાત્રિના ઓશિકાથી ગળું દબાવી માતાની હત્યા કરી હતી, જેમાં પોલીસે ફરિયાદ નોંધી પુત્રની અટકાયત કરી લીધી છે અને આગળની તપાસ ચાલુ છે.
આજે આઈપીસી કલમ ત્રણસો બે મુજબ ગત તારીખ ત્રીસ છના રોજ ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જે ગુનામાં આરોપી છે આફતાબભાઈ ઉર્ફે ચોપાટી ગનીભાઈ પઠાણ. તેઓ બોટાદના સાળંગપુર રોડ ખાતે રહે છે. તેઓને આ ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. આ બનાવમાં આરોપીના પૂર્વ ગુનાહિત ઇતિહાસમાં એમના વિરુદ્ધમાં અગાઉ કુલ બે જેટલા ગુના પણ નોંધાયેલા છે. આ બનાવમાં હાલમાં આરોપીને રિમાન્ડ માટે કોર્ટમાં પ્રોડક્શન કરી અને આગળની કાર્યવાહી છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ચલાવી રહેવામાં આવેલ છે.